જય માતાજી મમ્મી. ગુડ મોર્નિંગ પપ્પા. Good morning mummy. Har Har Mahadev. જય માતાજી. Dimple, good morning.
Good morning.
Happy birthday.
Thank you.
આજે ડિમ્પલનો બર્થડે છે. કેટલા વર્ષ છે ડિમ્પલ?
34 પૂરો થયો, 35માં બેઠો.
30 વર્ષ પૂરો. વીરુ, ગુડ મોર્નિંગ બેટા. क्या करता है तू? तो जा तू. મારા ગુડ મોર્નિંગ. ઓ, ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો. નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, જેથી ખબર પડે કે વિડીયો ક્યાં ક્યાં જોવાય છે. બ્લોગ જોતા હોય તો તમને મજા આવતી હોય તો લાઈક શેર કરજો જ, કોમેન્ટ કરજો મિત્રો. સવારના 9:30 વાગ્યા છે. સૌને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને મમ્મીને જવાનું છે સાગણપુર, એમના ભાઈને રાખડી બાંધવા માટે, બરાબર?
જવાનું છે માઇકે.
માઈકે જાએગી. Good morning Aarti, good morning.
Good Good morning.
આરતીને તો આજ ગુડ મોર્નિંગ જ કીધું.
Good morning Amit.
Good morning.
Taiji, good morning. Aru, good morning.
Good morning.
અરે આરો ભાઈ તો આદુ.
કેટલા વાગે Good morning?
Good morning. તો અભી મેને મોબાઈલ लिया है तो मैं तो अभी બોલુંગી ને ગુડ મોર્નિંગ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ.
હિન્દી में બાત કર રહે.
અને અમે જઈએ છીએ અમારા મોટા ભાઈના ત્યાં ઘરે વાસ્તુ છે, ત્યાં જઈએ છીએ.
કોણ મોટા ભાઈ?
બાબુભાઈ.
નામ જત ખબર પડે.
કે મોટા ભાઈ બોલો. મહેસાણા.
પપ્પા રંબાઈ ગયા બધા.
જબ્બર વાદળો આવી ગયો નહીં, તડકો જેવો. આવી ગયા છે અમે નાગલપુર.
આ તો યોગેશ્વર.
આ છે નાગલપુર ગામ. તો ગોકુલ વિહાર બંગલો છે, યોગેશ્વર સોસાયટી. આ કોલેજ જોય એટલે આ બાજુ જશે અમિત.
બરોબર.
આવેલું છે.
આરે મજા આવી વાસ્તામ.
હા. હા.
વાસ્તામથી હવે ઘરે આવી ગયા અને હવે કુકસ ઘરે એટલે કુકસ આવી ગયા અમે. નહીં અમિત, તમને જમવાની મજા આવી?
સારું હતું જમવાનું, મજા આવી.
આરો તારા
ખૂબ મજા.
મજા. તો હવે હું મારા ઘરે આવી ગઈ છું કુકસ.
અને કુકસ કોઈ જ નથી.
મોમાં નહીં આવ્યો.
તાળું મારી
એટલે આ તાળું મારી, બોલો.
બે બે જણા. જય માતાજી મિત્રો. જુઓ, બધા વેલા મોટા થઈ ગયા છે. લીંબુડીને દવા નાખવાની છે, લીંબુ આવતા નથી, તો કાલે એને લીંબુની દવા પણ આપી દઈશું એટલે અને પછી લીંબુ આવશે. અને આ જુઓ, પિંકી બેનને ત્યાં જવાનું છે કડી આજે પ્રોગ્રામમાં. બેનને મંગાવે છે પટોળા, તો એમના માટે વેણી લઈએ થોડા. મારી જન્મની દેનારી માં, મને તારી એમાં મોટા મોટા થઈ ગયા છે, લઈ લઉં બધા. વેલામાં એટલા બધા છે ને દેખાતા જ નહીં, કલર એવો. સ્પેશિયલ પિંકી બેન માટે વીણાય. ફોજ પણ વીણી લઈ બેન માટે.
પિંકીબેન માટે ફોજ વેણાઈ ગઈ છે મિત્રો. પિંકીબેનની ફોજ વેણાઈ ગઈ છે. જુઓ, બે જણા ચાલી રહ્યા, આટલી બહુ થઈ ગઈ. અને થોડા પટોળા વેણે. મારી જનમની ભાઈ આજ ભાઈ આવતા નહીં.
હવે આવી ગયા હવે.
રે દવાનો છંટકાવ કર્યો ઉપર મિત્રો. જુઓ, આના ઉપર થોડી ફૂગની અસર લાગતી હતી મને. વ્હાઈટ વ્હાઈટ દવા છોટી, હવે જે થાય ખરું. કેવો પ્રોગ્રામ. હવે જય માતાજી મિત્રો. આરતીને ડિમ્પલ નથી તો મમ્મી આજે રોધે છે. જુઓ, કાળા ભટ્ટા પોણી.
બટાનું શાક ને રોટલા બાજરી.
મમ્મી મને કામ આપે છે કે પોણીમાં પલાળી દે એટલે હું કાળું ના પડી જાય, અને મેં એ કામ પૂરું કર્યું. અને મમ્મી હવે લસણ ફોલે છે. શું કહેવાય લસણ?
લસણ.
કાળા ભટ્ટા અને બાજરીના રોટલા. આજે મજા આવશે મમ્મીના હાથનું ખાવાનું. ઘણા ટાઈમ પછી બનશે એમ. કેટલા આવી ગયો?
તૈયારી.
તૈયાર તો આવો એમાં.
એ તો શાક બે મેથીને લેવા મોકલ્યા. કચરો ને કરી મેલું બધું.
જો મમ્મી કઈ રીતે બનાવે, અલગ જ સિસ્ટમ છે. અને મસાલો ભરપૂર હે મમ્મી, લાલ ચોળ મરચો, મરચું એટલું નાખશે ને ના ખાવું હોય તો એ ખાવાની ઈચ્છા થઈ જાય. શું કે મમ્મી? આરતી ડિમ્પલની બનાવું સારું જ બનાવું, પણ શું કહેવાય, થોડું આમ મરચું ઓછું હોય.
છોકરાને ખાવાનું એટલે ધીમું થોડું ઓછું રાખવું પડે ને.
હા, એટલે ખોટું ના લાગી જાય પાછા જોશી જોઈએ.
છોકરોને તીન તમારે ના જોવો.
સાચી વાત છે. સારું હેડો. જય માતાજી મિત્રો. રેડી પ્રોગ્રામમાં જવા માટે. અને મમ્મી પણ બાજરીનો રોટલો બનાવી દીધો છે, મારો અને પપ્પાનો અને એનો અને પ્રયાગભાઈનો. જુઓ છે ને, મોજ પડી જાય. બધા શાક મમ્મી તમારે છે શાક, જુઓ જોઈ લો. હા, મમ્મી ના વાત થાય. પા આવી ગયા છે શાકભાજી લઈને. રેડી પા? નાવાનું તમારે તૈયાર થઈ જવાનું.
નાવાનું નહીં.
હા, તો કપડો પહેરી દેવાનો.
નથી કિલો લાયો. અરે મૂકી દેજો અંદર ફ્રીજમાં.
કપડો પહેરી દેવો પા.
તો સમારી આવો.
ના, આ સમાજ દેજો.
7:15 નીકળવાનું છે પ્રોગ્રામ.
સમારી આવો.
સમાજ દેજો.
ઓ વાગે ભડાકા ભારી ભજનના,
જો અત્યાર સુધી કહી દઉં.
એ વાગે ભડાકા. આજની રાત પપ્પા અહીંયા છીએ. કાલની રાત અમે શું હરિદ્વારમાં 2 વાગે હે ને?
કાલે કાલે તમે હશો.
હા, અત્યાર સુધી હશે.
10 વાગે નીકળો.
12 વાગે જાઓ.
12 2 વાગે બેસવાનું એટલે
2 વાગે ને 1 વાગે હતો.
1 વાગે.
1 વાગે ના 2 વાગે, 1:30 વાગતા, એટલે કલાક વહેલા જઈશું.
એટલે 12 વાગે તો 12:30 જતી રહેવું પડે.
જો મમ્મીનું શાક બનાવીને ફેવરિટ જમી લઈએ મિત્રો, પછી નીકળીએ પ્રોગ્રામ પિંકી બેન ત્યાં. આવી ગયા છે પિંકી બેના ઘરે. બોલો પિંકી બેન, પેલા પટોળા ને પપ્પા લાયા તમે ફોજ ને?
બે ભાઈ આવ્યા છે, મારા પપ્પા આવ્યા છે, તો ભાઈ ખુશી જ હોય. હા,
કાલે તો પિંકી હરિદ્વાર
આ જો જેડી. હા, કાલે હરિના દ્વારમાં
રાત્રે.
રાત્રે 1 વાગે.
ચિતાર ભાગ બડો તો રામ જપ રામ, તેરા બખત બડા તો કછુ દે. ભાગ બડો તો રામ જપ રામ, એ ભાગ બડો તો રામ જપ રામ, તેરા બખત બડા તો કછુ દે. અરે અકલ બડી ઉપકાર કર, આ દેહ ધર્યા ફળે. નારાયણ ના વિસારીએ આય નિત પ્રત લીજીએ ના, જો લાભે મનુષ્ય જન્મ, અરે કીજીએ ઉત્તમ કા. એ સર સત સ્નેહ મેં જપા જી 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 જી. આય ગુણપતિ લાગા પાય, ઈશ્વર ઈશ દવા, મન સદબુદ્ધિ કરો સહાય. આ પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા મૂર્તિ વાળા કોટી વંદન બાપા તમને સુડાળા, કોટી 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 વંદન બાપા તમને સુડાળા, નમીએ લાખ રૂપાળા ગજાનન, પ્રથમ પેલા પૂજા તમારી, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા ગજાનન, મંગલ મૂર્તિ વાળા વાળા. જય અલખ ધણી, જય અલખ ધણી, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ.
અરજી સુણી વેલેલા પધારજો, વીરા વીરા દેવના એવી અરજી સુણી વેલા પધારજો, વીરા વીરા દેવના એવી. અને ખાસ બધાને ગમતું હોય ને ગવાતું હોય, જો કે આમ તો ભજન ગાવતા તો ભજન બહુ સાંભળે એટલે બધાને ગમતું હોય એવું ગાવું હોય એટલે. એ બીજને શનિવાર જામલો જગાયો જગાયો, મન વેર સંતોને તેડાયા હોજ હો, મહાધર્મ જિલ્લો જાડેજા નિરાણી, સતો ધર્મ જિલ્લો જાડેજા નિરાણી, તને તોરલ કહું કે કાતિયાણી હોજ હો, મહાધર્મ જિલ્લો જાડેજા નિરાણી, સતો ધર્મ જિલ્લો જાડેજા નિરાણી. જય હો. અને એ પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોય, દેવોના દેવ મહાદેવને યાદ કરતા હોય, એ વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે, એ વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. સંખલાની નાત રે જોવા જય મહાદેવના મેળે હાલો ને પાર્વતી. સંખલાની નાત રે જોવા જય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે.
लाख गहरा हो सागर तो क्या, प्यार से कुछ भी गहरा नहीं। वो जवानी जवानी नहीं, जिसकी कोई कहानी न हो। ओ जिन्हें मरने की जिसको पड़ी प्यार। વણઝારાના વચન પીરજી સાંભળ્યા રે, વણઝારાના વચન પીર તમે સાંભળ્યા રે. મિશ્રીનું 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 કર્યું વાલેનું ધન બાબાજી દજાનો ધણી રે મારે રામ દે રામ દેવ પીર.